કદાચ હવે લોકોના મનમાં એક વાત એમ છે કે America જવું એ ખાલી હવે સ્વપ્ન બનીને જ રહી જશે, પણ આ વાત ક્યાંક ખોટી છે, કારણ કે માન્યું અમેરિકાના નિયમો બદલાયા છે, પણ લોકોને જવા માટેના રસ્તાઓ હજી બંધ થયા નથી. તમે ખોટી રીતે જશો તો ચોક્કસથી અટવાવશો, પણ સાચી રીતે જશો તો કોઈ જ વાંધો નથી. આજે વાત કરીશું એવા સ્ટુડન્ટ વિશેની જે લોકો America જવાના છે, તો એમને હવે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. હાયર એજ્યુકેશન માટે America જવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય કે પછી જઈ રહેલા ઇન્ડિયન સ્ટુડન્ટે હાલ વધારે સાવચેત અને વધારે તૈયાર રહેવાની જરૂર છે. પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પના રાજમાં immigration પોલિસીસમાં મોટા ફેરફારો આવ્યા છે, પણ એવી વાત ક્યાંય નથી સામે આવી કે હવે એક પણ વિદ્યાર્થી ત્યાં જઈ શકશે નહીં. જે અફવાઓ ફેલાવવામાં આવી રહી છે તે કોઈક અંશે ખોટી હોય એવું પણ લાગી રહ્યું છે. ટ્રમ્પ સરકાર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટના વિઝા રિવોક કરી રહી છે, તેની સાથે યુનિવર્સિટી ફંડિંગમાં પણ કાપ મૂકી રહી છે, જેની સીધી જ અસર અમેરિકામાં અભ્યાસ કરી રહેલા અને ત્યાં જવાનું પ્લાનિંગ કરી રહેલા ઇન્ડિયન સ્ટુડન્ટ પર પડશે. અમેરિકામાં ઇન્ટરનેશનલ સ્ટુડન્ટમાં સૌથી વધારે સંખ્યા ભારતીય વિદ્યાર્થીઓની છે. બે હજાર ત્રેવીસ અને ચોવીસની જો વાત કરવામાં આવે તો અમેરિકામાં લગભગ ત્રણ પોઈન્ટ એકવીસ લાખ ઇન્ડિયન સ્ટુડન્ટ હતા, જેમાંથી એક પોઈન્ટ છન્નું લાખ એટલે કે સાહીઠ ટકા પોસ્ટ ગ્રેજ્યુએશન કરી રહ્યા હતા. ટ્રમ્પ સરકારે immigration નિયમોને વધારે સખત બનાવી દીધા છે, પરંતુ તેની સાથે ઓપીટી એટલે કે ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ ખતમ કરવા માટેનું પણ હવે એક બિલ આવી શકે છે. એટલા જ માટે ખાસ કરીને ભારતીય વિદ્યાર્થીઓએ આ વાતથી સાવચેત રહેવાની જરૂર છે. એ લોકોનું જવાનું બંધ નથી થવાનું, પરંતુ ક્યાંક ત્યાંના નિયમો બદલાયા છે, એટલા માટે હવે તે લોકોને વધારે પ્રોબ્લેમનો સામનો કરવો પડી શકે છે, એક એ વાત સામે આવી છે. એક્સપર્ટ્સના મત મુજબની જો વાત કરવામાં આવે તો એ લોકોનું માનવું છે કે અંડર ગ્રેજ્યુએટેડ સ્ટુડન્ટને અમેરિકામાં ગ્રેજ્યુએશન કર્યા બાદ ભારત પરત ફરી આવવાની તૈયારી રાખવી પડશે. હવે કદાચ એવો પણ સમય આવી શકે છે. હાલમાં અમેરિકામાં ઇન્ટર્નશીપ કે જોબ મેળવીને પહેલાં કરતાં વધારે પડકારજનક બની ગયું છે. એટલે પહેલાં જે જોબ અથવા તો ઇન્ટર્નશીપ વિદ્યાર્થીઓને સરળતાથી મળી જતી હતી તે ક્યાંક હવે વધારે ને વધારે મુશ્કેલ ભરી બની હોય એવું લાગી રહ્યું છે. તેથી સ્ટુડન્ટે America ફક્ત અભ્યાસ માટે જવા અને ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યા બાદ ભારત પરત ફરી આવવાની માનસિકતાની તૈયારી સાથે જવાની સલાહ આપવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને તમે ત્યાં ભણવા માટે ગયા છો તો તમારે તમારું ભણતર પૂર્ણ કરીને ફરી એક વખત ભારત પાછું આવવું જવું જોઈએ. એ જ તમારા માટે અત્યારે હાલ સૌથી સારો રસ્તો રહેવાનો છે.
આનું કારણ એ છે કે ઓપીટી, જે આપણે આગળ વાત કરી, એ પ્રોગ્રામ આગામી સમયમાં બંધ થઈ શકે છે અને ટ્રમ્પ અમેરિકન ફર્સ્ટ પોલિસી અપનાવી રહ્યા છે કે તેને કારણે તે ઈચ્છે છે કે અમેરિકનો વધારે જોબ મેળવે, જેનાથી તે આ પ્રોગ્રામ છે તેની બંધ કરવાની તૈયારી કરી રહ્યા છે. એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ રિસર્ચ આસિસ્ટન્ટશીપ માટે સર્ચ કરતા હોય, જેને કારણે તેઓ અમેરિકામાં પોતાના રહેવાના ખર્ચને પહોંચી વળે. જો કે હવે આ વાત પણ પડકારજનક બની ગઈ છે, કેમ કે યુનિવર્સિટીઓ રિસર્ચ ફંડિંગ પર કાપ મૂકવામાં આવી શકે છે. આપણે જોયું કે અમેરિકામાં અત્યારે હાલ એક તરફ ડોનાલ્ડ ટ્રમ્પ અને તેની સાથે સૌથી ઉચ્ચ કક્ષાની યુનિવર્સિટી એટલે કે હાર્વર્ડ યુનિવર્સિટી વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક વિવાદ ચાલી રહ્યો છે. ઘણા બધા ફંડિંગની વાત પણ સામે આવી રહી છે. પરંતુ જો વાત કરવામાં આવે America વિશેની, તો જે લોકો અત્યારે હાલ એવી અફવા ફેલાવી રહ્યા છે કે હવે ત્યાં જવામાં નહીં આવે, એ લોકોને નીકાળી દેવામાં આવશે, પરંતુ જો રસ્તો યોગ્ય હશે અને તમે ત્યાં ભણતર માટે જવા માંગો છો અને એ બાદ તમારો કોઈ ખરાબ ઉદ્દેશ નહીં હોય, તો તમને ત્યાંથી કોઈ જ નીકાળી શકશે નહીં. એક્સપર્ટ્સનું પણ માનવું છે અને કહેવું છે કે જે સ્ટુડન્ટ પાસે અમેરિકામાં કોસ્ટ ઓફ લિવિંગને પહોંચી વળવા માટે એંસી ટકા ફંડ હોય અને બાકીના વીસ ટકા ફંડ માટે તે રિસર્ચ આસિસ્ટન્ટશીપ પર આધાર રાખવાના હોય, તો ત્યાં સુધી તેમની પાસે પૂરતું ફંડ ન આવે ત્યાં સુધી તેમણે America જવાનું માંડી વાળવું જોઈએ. હવે રિસર્ચ અથવા તો પછી teaching assistantship, on campus job અથવા તો પછી પાર્ટ ટાઈમ વર્ક પર આધાર રાખવો જોઈએ નહીં. સ્ટુડન્ટે પૂરતા ફંડ સાથે જ America જવું જોઈએ, તે પણ એક વાતની ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. હવે America જનારા ઇન્ડિયન સ્ટુડન્ટને એક નાનકડી ભૂલ પણ ક્યાંક ભારે પડી શકે છે, પરંતુ એ લોકોનું America જવાનું બંધ છે તે ક્યારેય થવાનું નથી. એટલે જેટલી પણ અફવાઓ અત્યારે હાલ ફેલાવવામાં આવી રહી છે, અફવાઓથી ખાસ બચવાની જરૂર છે. તેની સાથે જો તમારી પાસે ફંડ હશે, યુનિવર્સિટીનું જે ફીઝ હોય છે અને ત્યાં તમારું નામ આવી ગયું હશે, તો તમને ત્યાંથી જવા માટે કોઈ જ રોકી શકશે નહીં. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.